મિત્રો, માતા લક્ષ્મીના આગમનના આ શુભ સંકેત છે. જે કોઈને આ સંકેતો દેખાય તો સમજવું તે દુનિયાના સૌથી ભાગ્યશાળી માણસ છે અને તેના પર માં લક્ષ્મીની મહેરબાની આખી જિંદગી રહેવાની છે. સવાર સવારમાં જો આ ચાર સંકેત મળે તો સમજી લેવું, માતા લક્ષ્મી વરસાવશે અપાર ધન વર્ષા. માન્યતા છે કે જે પણ વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા હોય છે તેને જીવનમાં ક્યારેય પણ ધનની કમી નથી થતી. સાથે જ રોકાયેલા કાર્યોને પણ ગતિ મળે છે અને પ્રગતિના યોગ બનવા લાગે છે. 1. શુક્રવારે થાય છે માતા લક્ષ્મીની પૂજા. શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીની પૂજાને સમર્પિત છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી તેમની ખાસ કૃપા તમારા પર બની રહે છે. આ સમય દરમિયાન દેવીને પ્રિય ભોગ લગાવવાથી દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. માન્યતા છે કે જે પણ વ્યક્તિ પર માતા લક્ષ્મીની કૃપા હોય છે તેને જીવનમાં ક્યારેય પણ ધનની કમી નથી થતી. સાથે જ રોકાયેલા કાર્યોને પણ ગતિ મળે છે અને પ્રગતિના યોગ બનવા લાગે છે. 2. સાંજના સમયે સાફ રાખો ઘર. દરેક તીજ તહેવાર પર માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે, જેથી ઘરમાં તેમનો વાસ બની રહે. માટે સાંજના સમયે હંમેશા ઘરને સાફ રાખવાની સલાહ આપવામાં આવે છે, કારણ કે ગંદકી હવા પર માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. ઘણી વખત વ્યક્તિને અમુક એવા સંકેત મળે છે જે દેવી આગમન સાથે જોડાયેલા હોય છે, પરંતુ તેનું જ્ઞાન ન હોવા પર તેની ઓળખ કરવી મુશ્કેલ હોય છે. એવામાં આવો આ શુભ સંકેતો વિશે જાણીએ જે ધનની દેવી માતા લક્ષ્મી સાથે જોડાયેલા છે. 3. શંખનો અવાજ. કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરવા પહેલા શંખ વગાડવામાં આવે છે. હિન્દુ ધર્મમાં તેને ખૂબ શુભ માનવામાં આવે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જો સવારે ઉઠ્યા બાદ શંખ વગાડવાનો અવાજ સંભળાય તો તે શુભ સંકેત છે. 4. સાવરણીની પૂજા. હિન્દુ ધર્મમાં સાવરણીની પૂજા કરવામાં આવે છે. તેમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે. માન્યતા છે કે જો સવારના સમયે કોઈ સવર્ણીથી કચરો વાળતા જોવા મળે તો તે દેવી લક્ષ્મી સાથે જોડાયેલો સંકેત માનવામાં આવે છે. 5. ઘુવડ દેખાવું. માતા લક્ષ્મીનું વાહન ઘુવડ છે, માટે ઘુવડનું દેખાવવું શુભ સંકેત હોય છે.
કહેવાય છે કે ધનની દેવી માતા લક્ષ્મી પોતાના આગમ પહેલા સૂચના આપી રહી છે. જો તમને ઘુવડ દેખાય તો સમજી લો કે માતા લક્ષ્મી મહેરબાન થવાના છે. વિષ્ણુ ભગવાનની પત્ની માં લક્ષ્મી જ્યારે ઘરમાં આવવાના હોય છે ત્યારે કેટલાક સંકેત આપે છે. જો તમને પણ આ સંકેત મળવા લાગે તે સમજી લેવાનું તમારા નસીબના બંધ દ્વારા હવે ખુલવાની તૈયારીમાં જ છે. જો તમારી આસપાસ અચાનક જ હરિયાળી વધી જાય તો અથવા લીલા રંગની વસ્તુઓ તમને વધુ આકર્ષવા લાગે તો સમજી જવું કે લક્ષ્મી કૃપા થવાની છે. હકીકતમાં હરિયાળી જીવનનું મોટું પ્રતીક માનવામાં આવે છે. આવા સકારાત્મક વાતાવરણમાં માં લક્ષ્મી જરૂર આવે છે. જો અચાનક જ તમારી આસપાસ સવારના સમયે શેરડી દેખાવાનું શરૂ થાય તો સમજી લેવું કે તમારા દિવસ બદલાવાના છે. શેરડીના રસથી ગણપતિ પર અભિષેક કરવામાં આવે તો પણ માતા લક્ષ્મીની કૃપા થાય છે. શેરડી માતા લક્ષ્મીને પ્રિય હોવાથી તેનું દેખાવું શુભ મનાયું છે. પક્ષીઓનો માળો. ઘરમાં પક્ષીનો માળો બનાવવો એ પણ એક શુભ સંકેત છે. આનો અર્થ એ છે કે ટૂંક સમયમાં તમને ક્યાંકથી અણધાર્યા પૈસા મળી શકે છે. સપનામાં સાવરણી, શંખ, નાગ, ગરોળી, ઘુવડ, વાંસળી, કમળ કે ગુલાબનું ફૂલ, ઘડા વગેરે વસ્તુઓ જોવી પણ શુભ માનવામાં આવે છે. આવા સપના ધનની પ્રાપ્તિની નિશાની છે. ઘરમાં કાળી કીડીઓનું ટોળું જોવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમે કાળી કીડીઓનું જૂથ જોશો તો તેમને નુકસાન ન કરો. તેના બદલે ખાવા માટે લોટ કે ખાંડ જેવી વસ્તુઓ આપો. કાળી કીડીઓનું ટોળું એ સંકેત છે કે દેવી લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન છે અને તમને તેમના આશીર્વાદ મળવાના છે. લોકો ગરોળીને જોઈને ડરી જાય છે. પરંતુ ઘરમાં ગરોળી જોવી પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. ખાસ કરીને સૂર્યાસ્ત પછી ત્રણ ગરોળીને ઘરમાં એકસાથે જોવી એ દેવી લક્ષ્મીના આગમનનો શુભ સંકેત છે.
જો તમે કોઈ કાર્ય માટે જઈ રહ્યા છો અને તમારી સામે સુહાગન સ્ત્રી અથવા ગાય આવી જાય તો તમે કાર્યમાં સફળતા મળે છે. કપડાં પહેરતા કે ઉતારતા વખતે જ્યારે પોકેટમાંથી પૈસા પડે તો સમજી જાઓ કે ધન પ્રાપ્તિના સંકેત છે. જો તમે ઊંઘમાંથી ઉઠતા જ કોઈ ભિખારી દ્વાર પર આવી જાય તો સમજવું કે ટૂંક સમયમાં ઉધાર પાછો આવશે. જો તમે કોઈ કાર્ય માટે જઈ રહ્યા છો અને તમારી સામે કોઈ વ્યક્તિ ગોળ લઈને જતો જોવાય તો આશા કરતા વધુ ફાયદો છે. જ્યારે કન્યા માટે વર શોધવા જઈ રહ્યા છો ત્યારે ચાર કુમારિકાઓ બહાર વાત કરતી મળે તો સમજવું કે શુભ યોગ છે. જો શરીર પર ચકલી ગંદકી કરી દે તો ગરીબી દૂર હોય છે. મિત્રો, જો તમને પણ આમાંથી કોઈ એક પણ સંકેત જોવા મળ્યું છે તો કમેન્ટમાં માં લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં. આ સમય આગમન થાય છે. શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે દેવી લક્ષ્મી સાંજે ઘરનો દરવાજો ખટખટાવે છે. એટલે કે સાંજે 7 વાગ્યાથી 9 વાગ્યા સુધીનો સમય લક્ષ્મીજીના આગમનનો સમય માનવામાં આવે છે. આવી સ્થિતિમાં જો તમે ઈચ્છો છો કે લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશ કરે તો કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખો. માં લક્ષ્મી પ્રસન્ન થશે. લક્ષ્મીજીના આગમન સમયે વ્યક્તિએ કેટલીક બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ, જેથી સાધક પર લક્ષ્મીજીનો આશીર્વાદ રહે. સાંજે તમારા ઘરનો દરવાજો હંમેશા ખુલ્લો રાખો. આ સાથે મંદિર અથવા મુખ્ય દરવાજા પર ઘીનો દીવો પ્રગટાવો. આમ કરવાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ બાબતોનું ધ્યાન રાખો. વેદો અને શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે માં લક્ષ્મીને સ્વચ્છતા ખૂબ ગમે છે અને તે ક્યારે એવા ઘરમાં રહેતી નથી જ્યાં સ્વચ્છતાનું ધ્યાન રાખવામાં આવતું નથી. તેથી તમારા ઘરમાં ખાસ કરીને સાંજે સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખાતરી કરો કે ક્યાંય ગંદકી ફેલાય નહીં, નહીં તો માં લક્ષ્મી તમારા ઘરના દરવાજામાંથી પાછી ફરે છે.